બાકી હોય તેઓને નમ્ર વિનંતી, નાસ્તો કરવા પધારો. હાલો ભાઈ, નોંધણી કરાવવામાં બાકી હોય વર પક્ષવાળા, કન્યા પક્ષવાળા તે.
દશનામ સમાજના સંતો, મહંતો, વડીલો અને રાજકીય આગેવાનોને ઓમ નમો નારાયણ. થઈ રહી છે એક નવા જ જીવનની શરૂઆત, વસી રહ્યો છે એક નવો જ ઘર સંસાર. આશા એવી જ રાખું કે ક્યારેય ન ખૂટે તમારા મુખે ખુશીઓ અપાર. આપને આપના નવું જીવન શરૂ કરવાની છે આ આશ. શ્રી Lathi લીલિયા દામનગર સમૂહ લગ્ન સમિતિ દ્વારા આયોજિત આ છઠ્ઠા સમૂહ લગ્ન 2025માં હું સમિતિમતી આમંત્રિત આપ સૌ મોંઘેરા મહેમાનોનું સ્વાગત કરું છું. ક્ષણે ક્ષણની લીલા કરવી ગમે એનો હું મબલખ આનંદ માણું છું. ક્યારેક હું દ્રાક્ષ મંડપમાં જીવી લઉં છું. મારું રુદ્રાક્ષમય એકાંત હું તનસ્વી, મનસ્વી, જીપ્સી અને ગૃહસ્થી બની આવકારું છું. લગ્ન એ તો બે વ્યક્તિઓને અનંતકાળ માટે જોડતો સુમેળ સંબંધ છે. તેના થકી ધર્મ, અર્થ અને કામને અનુસરી શકે. જીવનસાથી તરીકે બે વ્યક્તિઓનું જોડાણ જ જીવનભર સાતત્ય દ્વારા ઓળખાય છે. લગ્ન એ બે પરિવારોને પણ જોડે છે. લગ્ન દ્વારા આ પ્રસંગ થકી જ પરિવારોમાં અનેક ખુશીઓ પણ આમંત્રિત થાય છે. પ્રભુતામાં પગલાં માંડી રહેલા મારા ભાઈ બહેનોને હું આ ખુશી પ્રસંગે મારા દીર્ઘાયુની પ્રાર્થના બક્ષું છું. આપ સૌના આપના ઉજ્જવળ ભવિષ્યને સાથે હળી મળીને પસાર કરો એવી શુભેચ્છા પાઠવું છું. સજાવો તમારું જીવન ખુશીઓથી, કે સજાવો તમારું જીવન ખુશીઓથી, જે સદાય ફૂલોની શુભેચ્છા. આભાર.
તમે આડા તો બ્રેક મારી ગયું અહીંયા. એમ કપાઈ જાય એમાંથી.
ફરી ફરી બેનશ્રીને આપણે જોરદાર તાળીઓના વિવેક સાથે વધાવીએ. નારી શક્તિ એ એવી શક્તિ છે. સભાનો શુભારંભ કરવાનો હોય, દીપ પ્રાગટ્ય કરવાનો હોય, આવેલા તમામ મહેમાનોને વિનંતી છે, આપ બધા માટે અહીં સુંદર મજાની બેઠક વ્યવસ્થા કરેલ હોય, સત્વરે પોતાનું સ્થાન ગ્રહણ કરી આભારી થશો. વરઘોડામાં આવેલા તમામ મહેમાનશ્રીઓને વિનંતી છે, અહીં કાર્યક્રમનું શરૂ કરવાનો હોય, આપ બધાને ફરી ફરી વિનંતી છે, આપ બધા પોતપોતાનું સ્થાન ગ્રહણ કરી આભારી થશો.